નમસ્તે મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો મિત્રો, શ્રાવણનો મહિનો ભોલેનાથને પ્રસન્ન કરવાનો મહિનો છે. એવું કહેવાય છે કે જો આખો મહિનો ઉપવાસ કરે છે તો ભોલેનાથ તેમના પર પ્રસન્ન થાય છે અને તેમના પર આશીર્વાદ વરસાવે છે. કહેવાય છે કે જેની ભક્તિથી મહાદેવ પ્રસન્ન થઈ જાય છે તે વ્યક્તિના જીવનમાં તમામ દુઃખ અને પરેશાનીઓ દૂર થઈ જાય છે અને ભગવાન ભોલેનાથ તેમના ભક્તોની ઈચ્છિત ફળ પ્રદાન કરે છે. શ્રાવણનો આ મહિનો ઘણા શુભ સંયોગ લઈને આવ્યો છે. જો તમે શ્રાવણ મહિનામાં ચોખાનો આ ઉપાય કરશો તો ભગવાન શિવ ખૂબ જ જલ્દી તમારા ઉપર પ્રસન્ન થઈ શકે છે. ચોખાના આ સરળ ઉપાયને અનુસરવાથી તમારા જીવનમાંથી પૈસા સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થઈ જશે. આજે અમે તમને પૈસા સંબંધિત ચોખાનો ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ, જેને અપનાવી તમે તમારા ઘરની આર્થિક સમસ્યાઓ દૂર કરી શકશો. આ ઉપાયને શાસ્ત્રોમાં ખૂબ જ ઉપયોગી જણાવવામાં આવ્યો છે, પરંતુ આ ઉપાય કરતી વખતે ભક્તના મનમાં ભગવાનની સાચી શ્રદ્ધા હોવી જરૂરી છે. તો મિત્રો, ઉપાયમાં આગળ વધીએ તે પહેલાં વિડીયોને લાઇક કરી, શેર કરી અને અમારી ચેનલ અક્ષર અમૃતને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં સાચા હૃદયથી હર હર મહાદેવ જરૂર લખજો. અને બે હાથ જોડીને વિનંતી કરું છું કે કૃપા કરીને વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી એક પણ નાનકડો ઉપાય તમે ચૂકી ન જાઓ. નંબર 1. જ્યોતિષીય શાસ્ત્ર અનુસાર શ્રાવણ મહિનામાં શિવલિંગની પૂજા કર્યા પછી એક મુઠ્ઠી ચોખાને લઈ ભોલેનાથની પૂજા કરો અને પછી તે ચોખા શિવલિંગ પર ચઢાવો. આ પછી ઓમ નમઃ શિવાય મંત્રનો 108 વાર જાપ કરો. એવું કહેવાય છે કે આ ઉપાયથી ભગવાન શિવ તમારી બધી સમસ્યાઓ દૂર કરશે અને તેની સાથે તમને આર્થિક લાભ પણ થશે. નંબર 2. શ્રાવણના પહેલા સોમવારે સવારે ઉઠીને સ્નાન કરો અને પછી વ્રતની પ્રતિજ્ઞા લો. આ પછી કોઈ મંદિરમાં જાઓ અને ત્યાં ભગવાન ભોલેનાથની યોગ્ય રીતે પૂજા કરો. આ દરમિયાન શિવલિંગ પર ચોખાના 4 દાણા અર્પણ કરો. ચોખાના દાણા તૂટે નહીં તેનું ધ્યાન રાખવું. આ ઉપાય અપનાવી ભગવાન શિવ પ્રસન્ન થાય છે અને પોતાના ભક્તો પર આશીર્વાદ વરસાવે છે. નંબર 3. આ સિવાય શ્રાવણના પહેલા સોમવારે પૂજા દરમિયાન શિવલિંગ પર ચોખાના દાણા અર્પણ કરતી વખતે તમારી ઈચ્છાઓ ભોલેનાથને જણાવો. એવું કહેવાય છે કે આમ કરવાથી ભોલેનાથ જલ્દી પ્રસન્ન થઈ તમારી મનોકામના પૂર્ણ કરશે. નંબર 4. એવી માન્યતા છે કે શિવલિંગ પર શ્રાવણ માસમાં દરરોજ 5-5 દાણા ચોખા અર્પિત કરવાથી ક્યારે પણ ધન અને અનાજની કમી આવતી નથી. નંબર 5. આ સિવાય શ્રાવણના પહેલા સોમવારે ભગવાન શિવની વિવિધ પૂજા કરો. આ દરમિયાન 11 મુઠ્ઠી ચોખા લો અને પૂજા કરતી વખતે દરેક મુઠ્ઠી ચોખા શિવલિંગને અર્પણ કરો. આ પછી આ ચોખા એકઠા કરીને કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને આપી દો.
આમ કરવાથી તમને ભગવાન શિવના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થશે અને તમને અણધાર્યા નાણાકીય લાભ થશે. નંબર 6. ભગવાન શિવને અક્ષત અર્પણ કરવાની પરંપરા છે, પરંતુ આવી સ્થિતિમાં તમે અક્ષતની સાથે ભગવાન શિવને રોલી અર્પણ કરી શકો છો. શિવપુરાણ અનુસાર અક્ષત સાથે રોલી ચઢાવવાથી વ્યક્તિને ક્યારે આર્થિક તંગીનો સામનો કરવો પડતો નથી. નંબર 7. શ્રાવણ માસમાં શુક્રવારના દિવસે તમે જેટલા ચોખા લઈ શકો તેટલા ચોખા લઈને શિવ મંદિરમાં જાઓ અને શિવલિંગ પર તમારા બંને હાથો દ્વારા શિવલિંગ પર અર્પણ કરો અને ભોલેનાથને ધન પ્રાપ્તિ માટે પ્રાર્થના કરો. એવું માનવામાં આવે છે કે તમે જેટલા અક્ષતના દાણા ભગવાન શિવને અર્પિત કરો છો તેના 1000 ગણા ફળ મળે છે. આ પછી જે ચોખા બચે છે તેને ગરીબોમાં વહેંચી દો. આમ કરવાથી તમને પૈસા મળે છે. નંબર 8. શ્રાવણના પહેલા સોમવારે કોઈ પણ સોમવારે શિવ મંદિરમાં અથવા ઘરમાં ભગવાન શિવની યોગ્ય પૂજા વિધિ કરો અને પછી પાણીમાં ચોખા મિક્સ કરીને શિવલિંગ પર ચઢાવો. આમ કરવાથી આર્થિક સમસ્યાઓમાં રાહત મળે છે. એવું માનવામાં આવે છે કે શિવલિંગ પર ચોખા મિશ્રિત જળ ચઢાવવાથી આર્થિક લાભ થાય છે. નંબર 9. શ્રાવણના પહેલા 11 દિવસ આ ઉપાય અચૂકપણે કરજો. આ ઉપાય ભક્તને અવશ્ય લાભ મળે છે. આ 11 મંત્રો સાથે 11 દિવસ સુધી ભગવાન શિવના 11 ચોખા અર્પણ કરવાના છે. પૂરી શ્રદ્ધા, ભક્તિ અને આ સાથે સરળ નાનકડો ઉપાય અજમાવો અને જુઓ, તમારા જીવનમાં ચમત્કારો ચોક્કસ થશે. આ પ્રયોગો તમારા જીવનમાં અપાર સંપત્તિ અને સફળતા લાવશે. શિવજીની પૂજા કર્યા પછી કુશ આસન પર બેસીને મનમાં આ ચમત્કારી મંત્રોનો જાપ કરો. આ એક એવો મંત્રનો પ્રયોગ છે જે અન્ય સિદ્ધિઓ અને ઈચ્છિત લાભો આપે છે. ઓમ અઘોરાય નમઃ, ઓમ પશુપતય નમઃ, ઓમ નમઃ શિવાય, ઓમ વિરૂપાક્ષાય નમઃ, ઓમ વિશ્વેશરૂપાય નમઃ, ઓમ ત્રંબકાય નમઃ, ઓમ કપ્રીદેવાય નમઃ, ઓમ ભૈરવાય નમઃ, ઓમ શુક્લાય નમઃ, ઓમ ઈશાનાય નમઃ, ઓમ મહેશ્વરાય નમઃ. ચોખાનો આ ઉપાય કરતી વખતે આ બાબતો ધ્યાનમાં રાખજો. વૈદિક શાસ્ત્ર અનુસાર ભગવાન શિવને ક્યારે એકલા ચોખા ન ચઢાવવા જોઈએ. હળદર, ફૂલી, રોલી, અબીર વગેરે હંમેશા ચોખા સાથે રાખો. જો તમે ઈચ્છો તો હળદર સાથે પીળા રંગના ચોખા પણ ચઢાવી શકો છો. ભગવાન શિવને ચોખા અર્પણ કરવા માટે સૌપ્રથમ હાથની મધ્ય અને રિંગ આંગળીઓ સાથે અંગૂઠાનો ઉપયોગ કરો. આ પછી આ મંત્રનો જાપ કરો. અક્ષ શુરશ્રેષ્ઠ કુનકત શુભોભિતા માયા નિવેદાતા ભક્તતા હોમ ભગવાન. ત્યારબાદ શિવલિંગ પર ભક્તિભાવથી અક્ષત અર્પણ કરો. અક્ષતને પૂર્ણતાનું પ્રતીક માનવામાં આવે છે. એટલા માટે કહેવાય છે કે જો પૂજામાં કોઈ વસ્તુ ઉપણ હોય તો તે વસ્તુની બાજુમાં અક્ષત ચઢાવવું જોઈએ.
તો આ તે અંતરને ભરે છે. શિવલિંગને અક્ષત એટલે કે આખા કાચા ચોખા અર્પણ કરતી વખતે ધ્યાન રાખો કે તૂટી ન જાય, તેનાથી તમારી પૂજામાં વિષેક પડી શકે છે. તેમજ શ્રાવણના પહેલા સોમવારે શિવજીને પ્રસન્ન કરવાના કેટલાક સરળ ઉપાયો છે, જેને તમે સરળતાથી કરી શકો છો. એક, જો તમારી પાસે બીલીપત્ર ના હોય તો વાસનાના પત્તા પણ શિવજીને ચઢાવી શકો છો. જે લોકો સંતાન સુખ ઈચ્છે છે તેમને દરરોજ શિવજીને વાસના પત્તા ચઢાવવા જોઈએ. આમ કરવાથી તેમની મનોકામના પૂર્ણ થાય છે. બે, દરેક વ્યક્તિ ઈચ્છે છે કે પરિવારના સભ્યો લાંબુ જીવન જીવે. આ માટે દુર્વાનું ઘાસ ચઢાવી શકો છો. દુર્વામાં અમૃતનો વાસ માનવામાં આવે છે. દુર્વા ભગવાન શિવના પુત્ર ગણેશજીને પણ પસંદ છે. 3, શ્રાવણમાં તમે બીલીપત્રની જગ્યાએ ભાંગના પત્તા પણ ચઢાવી શકો છો. શ્રાવણમાં ભગવાન શિવને પ્રસાદ રૂપમાં પણ ભાંગ વહેંચી શકાય છે. 4, તમે દરરોજ શિવજીને ધંતુરો ચઢાવી શકો છો. શિવજીની પસંદગીની વસ્તુઓમાં ધંતુરાનું એક અલગ સ્થાન છે. 5, તમે પીપળાના પાનથી પણ ભગવાન ભોળેનાથની પૂજા કરી શકો છો. શ્રાવણ મહિનામાં પીપળાના પત્તાથી શિવજીની પૂજા કરવાથી શુભ ફળ મળે છે. આને આ રીતે પૂજા કરવાથી શુભતા આવે છે. 6, શ્રાવણમાં ભગવાન શિવને શમીના પત્તા ચડાવવાથી જીવનના તમામ દુઃખ અને કષ્ટ દૂર થાય છે. શમીના પત્તા શિવજી સિવાય ગણેશજીને પણ ચડાવવામાં આવે છે. 7, તમારી ક્ષમતા મુજબ જરૂરિયાતમંદને કંઈને કંઈ દાન કરતા રહો. સાંજના સમયે કોઈ શિવ મંદિરમાં જઈને શિવલિંગ પાસે માટીના દીવામાં ઘીનો દીવો પ્રગટાવો. તેનાથી તમારા જીવનમાંથી પૈસા સંબંધી સમસ્યાઓ દૂર થશે. 8, શ્રાવણ મહિનામાં માછલીઓને લોટના ગોળ ખવડાવો અને મનમાં ભગવાન શિવનું ધ્યાન કરો. ધન પ્રાપ્તિનો આ સૌથી સરળ અને ઉત્તમ ઉપાય માનવામાં આવે છે. તો મિત્રો, તમને આ ચોખાનો ઉપાય, સરળ ઉપાય ખૂબ જ ગમ્યો હશે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખજો. તમારા જીવનમાં હંમેશા સુખ અને સમૃદ્ધિ રહે એવી શુભેચ્છા. તો મિત્રો, વિડીયોમાં જણાવેલા જ્યોતિષ ઉપાય અને સલાહ તમારી આસ્થા અને વિશ્વાસ પર ઠેસ પહોંચાડવાનો નથી. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.